તો કેમ છે ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે વાત કરવાના છે કે ઘઉંનું ઉત્પાદન તમે કઈ રીતે વધારી શકો છો. NPK પદ્ધતિ મુજબ તમે ઘઉંનું ઉત્પાદન સારી રીતે વધુ ઉત્પાદન કરી શકો છો. તો આજે આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપવાના છે, તો વિડીયો છેલ્લે સુધી જોજો અને 5 લોકોને શેર કરવાનું ભૂલશો નહીં. અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને એક લાઇક પણ કરી દો, જેથી અમારો પણ આત્મવિશ્વાસ બન્યો રહે. તે વિડીયો જે પણ છે તે શરૂ કરીએ છીએ. તો સૌથી પહેલાં હું મારી મોબાઈલની જે પણ સ્ક્રીન છે તેને આડી કરી દઉં છું. ત્યારબાદ તમારે ખેડૂતની મોજ એપ્લિકેશન છે તે ડાઉનલોડ કરી લેવાની છે. તો તમે કંઈક આ રીતે તમને જોવા મળશે. તો આ રીતે તમે જોશો તો તમને અહીં આ રીતે એપ્લિકેશન ખેડૂતની મોજ એવું લખેલું તમને જોવા મળશે. ત્યારબાદ તમારું અહીં કૃષિ સમાચાર છે તેના પર ક્લિક કરવાનું છે. તો તેમાં તમને અહીં જોવા મળે છે કે ઘઉંના પાકમાં NPK છંટકાવના ફાયદા. તો ઉત્પાદન વધારવા માટે મહત્ત્વની આ પદ્ધતિ છે, જે 16/1/2025ના રોજ અહીં અપલોડ કરવામાં આવી છે. તો આપણે અહીં ઘઉંના પાકમાં વધુ ઉત્પાદન મેળવવા માટે પ્રવાહી NPK એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ છંટકાવ કરવું એક ખૂબ અસરકારક પદ્ધતિ છે. જેમાં કૃષિ નિષ્ણાતો અને વૈજ્ઞાનિકો મુજબ આ પદ્ધતિ ઘઉંના પાકમાં વિકાસમાં સુધારો કરે છે, ઉત્પાદન ક્ષમતા વધારવામાં મદદરૂપ થાય છે. પ્રવાહી NPK છંટકાવના મુખ્ય ફાયદા નીચે મુજબ છે, તે તમને હું જણાવું છું. ઝડપી શોષણ ક્ષમતા. પ્રવાહી NPK છોડના પાન દ્વારા ઝડપથી શોષાઈ જાય છે, જે છોડને તાત્કાલિક પોષક તત્વો ઉપલબ્ધ કરાવે છે. ઉત્પાદનમાં વધારો. પ્રવાહી NPKનો ઉપયોગ ઘણા દાણા વધુ ભરાવદાર અને ગુણવત્તાવાળા બનાવે છે, જેને કારણે ઉત્પાદન ક્ષમતા વધે છે. પછીની વાત કરીએ જો વિકાસમાં સુધારો. આ છંટકાવ છોડના મૂળ અને પાનના વિકાસને પ્રોત્સાહન આપે છે, જે પાકના આરોગ્ય પર સીધી અસર કરે છે. ત્યારબાદ જો વાત કરીએ આર્થિક રીતે ફાયદાકારક છે. પ્રવાહી NPK છંટકાવ એક સસ્તો અને અસરકારક ઉપાય છે, જે ખેડૂતોના ખર્ચમાં ઘટાડો કરે છે. છંટકાવ માટેની યોગ્ય પદ્ધતિ. સાચો સમયની જો વાત કરીએ તો ઘઉંના પાકમાં 25થી 30 દિવસ પછી પ્રથમ વખત છંટકાવ કરવો. ત્યારબાદ જરૂરિયાત મુજબ 15થી 20 દિવસના અંતરે ફરીથી છંટકાવ કરવો. સચોટ મિશ્રણ બનાવવું. પ્રવાહી NPK યોગ્ય પ્રમાણમાં પાણી સાથે મિશ્રણ કરવું અને માત્રા પ્રમાણિત ઉત્પાદનનો ઉપયોગ કરવો. તો ખેડૂત મિત્રો, વાતાવરણના ખ્યાલની જો વાત કરીએ તો મોડી સાંજ અથવા વહેલી સવારના સમયે છંટકાવ માટે પસંદ કરવું, જેથી પોષક તત્વો વધુ સારી રીતે શોષાઈ શકે. ત્યારબાદ જો વાત કરીએ તો જંતુનાશક સાથે મિશ્રિત ન કરવું. પ્રવાહી NPKને અન્ય જંતુનાશક દવાઓ સાથે મિશ્રિત ન કરવું, કારણ કે તે પાક માટે નુકસાનકારક થઈ શકે છે.
તો ખેડૂતો માટે ખાસ સલાહ એ છે કે કૃષિ નિષ્ણાતોની સલાહને અનુસરીને જ એનપીકેનો ઉપયોગ કરવો. જમીન પરીક્ષણ કરાવીને પાકને જરૂરી પોષક તત્વો પૂરા પાડવા માટે યોગ્ય ખાતરનો જ ઉપયોગ કરવો. ગુણવત્તાવાળા ખાતર અને પ્રવાહી એનપીકેના ઉત્પાદનો પસંદ કરવા ખાસ ધ્યાન આપવું. હવે નિષ્કર્ષની જો વાત કરીએ તો પ્રવાહી એનપીકે છંટકાવ ઘઉંના પાકમાં ઉત્પાદન વધારવા માટે એક વૈજ્ઞાનિક અને અસરકારક ઉપાય છે. આ પદ્ધતિને અપનાવવાથી ઘઉંના દાણા વધુ ગુણવત્તાવાળા બને છે અને ખેડૂતોને વધુ આર્થિક લાભ મળે છે. તો આ વિડીયો સારો લાગ્યો હોય તો 5 લોકોને શેર કરો અને તમારા મિત્રોને પણ શેર કરો અને એક લાઇક અને એક સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમને પણ અવનવા વિડીયોની માહિતી મળતી રહે. તો thank you video જોવા બદલ.